નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. બાવીસમી તારીખે જ્યારે રામચંદ્ર ભગવાન અયોધ્યાના નિજ મંદિરની અંદર પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે, તો ત્યારે સમગ્ર ભારતમાં એક અનેરો આનંદની લાગણી છવાઈ છે. જેના ભાગ સ્વરૂપે નવસારીના વિજલપુર ખાતે દિવ્યેશ વિદ્યા મંદિર અને સર્વમંગલ વિદ્યાલય ખાતે આજરોજ બાળકોની અંદર રામ ભક્તિ અને સનાતન ધર્મ પ્રત્યે સભાનતા જાગૃત થાય એ ભાવનાથી એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે પ્રભાત ફેરીની અંદર બાળકો સહિત વાલીજનોને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું કે જેથી કરી બાળકોની અંદર ઉત્સાહ પ્રવરે એ ભાવનાથી પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું. અને જેની અંદર આપ જોશો તો વિદ્યાર્થીનીઓ સરસ મજાના રાસ નૃત્ય કરતા પણ દેખાય છે અને સાથે જ રામ ભગવાન, સીતા માતા, લક્ષ્મણજી, હનુમાનજી મહારાજ, ઋષિમુનિઓ, સાધુ સંતોની આબેહૂબ કલાકૃતિ બાળકો દ્વારા ધારણ કરવામાં આવી હતી અને એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજન વિશે શાળાના સંચાલક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જય શ્રી કૃષ્ણ. આજે અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે થઈ રહી છે ત્યારે સમગ્ર દેશ એક ખુશીની લાગણી અનુભવે છે અને સમગ્ર દેશ રામમય બન્યો છે. તેવામાં અમારી શાળા શ્રી દિવ્યેશ વિદ્યા મંદિર અને સર્વમંગલ વિદ્યાલયના નાના નાના ભૂલકાઓ આજે રામાયણના વિવિધ પ્રસંગોની એક ઝાંખી કરાવી અને બહુ મોટી વિશાળ રથયાત્રાનું આયોજન કરેલું છે. આ રામયાત્રા શ્રી દિવ્યેશ વિદ્યા મંદિર સ્કૂલેથી શરૂ થઈ અને એરુ ગામના શ્રી રામ મંદિર સુધી પૂર્ણ થશે. અહીં એરુ ગામના તમામ વ્યક્તિઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમને ખૂબ મોટો સહયોગ આપી અને આજે એનું ખૂબ સરસ સ્વાગત કરેલું છે. એરુ ચાર રસ્તા પર પણ ખૂબ સારું સ્વાગત વિદ્યાર્થીઓનું અને રામનું કરવામાં આવ્યું છે. એ બદલ સમગ્ર લોકોને અને અમારા સમગ્ર આખી શ્રી દિવ્યેશ વિદ્યા મંદિર શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન કે ખૂબ મહેનતથી આખે આખો કાર્યક્રમને એને સફળ બનાવ્યો છે. સાથે સાથે નવસારી તાલુકા, નવસારી પોલીસ સ્ટેશન અને એના પોલીસના તમામ સભ્યોને પણ હું આ લેવલે ખૂબ હર્ષની લાગણી અનુભવી. આચાર્ય સાહેબ જનકભાઈ અને આખે આખો સ્ટાફ આની પાછળ છેલ્લા ઘણા સમયથી ખૂબ મહેનત કરે છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
તો આ પ્રમાણે આજરોજ દિવ્યેશ વિદ્યા મંદિર સર્વમંગલ વિદ્યાલય તરફથી બાળકોની અંદર સનાતની અને રામ ભક્તિ પ્રવરે એ ભાવનાથી જે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોએ ખૂબ જ પ્રેમપૂર્વક આવકાર્યું હતું, કારણ કે આબેહૂબ પરમાત્મા જ્યારે નગરયાત્રા કરવા માટે નીકળ્યા હોય એવો આનંદ અને ઉત્સાહ છવાયો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.